નમસ્કાર મિત્રો, દ્વારકા ભાજપમાં ભંગાણ પડ્યું છે, કોંગ્રેસમાં શેર લોહી ચઢ્યું છે. વાત એ છે કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસની ખરાબ પરિસ્થિતિ વચ્ચે એક સારા સમાચાર કોંગ્રેસના અન્ય જિલ્લાના કાર્યકર્તાઓ માટે સામે આવ્યા છે. શું છે વાત, વિસ્તારથી કરીએ. દ્વારકા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી છોડી કેટલાય કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે. નગરપાલિકા પ્રમુખ ત્રણ ત્રણ વખત ચૂંટાયેલા સભ્યોનો પણ સમાવેશ થાય છે. જામરાવલ શહેર અને રાવલ નગરપાલિકા, ત્યાંનો ભ્રષ્ટાચાર, કોંગ્રેસનો કાર્યક્રમ રાવલ બોલે છે. અને આ કાર્યક્રમમાં પાલ આંબલિયા દ્વારકા જિલ્લા પ્રમુખ, પૂંજાભાઈ વંશ પૂર્વ ધારાસભ્ય ઉના અને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય, આ સહિત આગેવાનો જોડાયા હતા. આગેવાનોએ પોતપોતાની વાત કરી. જામ રાવલ શહેર અને રાવલ નગરપાલિકામાં કેટલા હદે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તે મુદ્દે વાત કરી અને ત્યારબાદ તે રાવલ નગરપાલિકાના અલગ અલગ કાર્યકર્તાઓ, પછી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હોય, એસસી મોરચાના પ્રમુખ હોય ભારતીય જનતા પાર્ટીના, આ સહિત 7-8 મુખ્ય અને આ સહિત તેમની નીચે 150થી 200 લોકો જોડાયા હોય તેવી માહિતી સામે આવી છે. દ્વારકામાં ભારતીય જનતા પાર્ટી મજબૂત થઈ છે. આજે દ્વારકાની દ્વારકા વિધાનસભા અને ખંભાળિયા વિધાનસભા આ બંને ભાજપ પાસે છે. દ્વારકા જિલ્લો લોકસભામાં જામનગર લોકસભા અંતર્ગત આવે છે, તો જામનગર લોકસભામાં પણ આજે ભાજપ મજબૂત છે. ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના ધારાસભ્યો છે. એક ધારાસભ્ય આમ આદમી પાર્ટીના છે, હેમંત ખવા, જામજોધપુરથી. કોંગ્રેસ પાસે આજે એક પણ ધારાસભ્ય જામનગર લોકસભામાં નથી, જામનગર જિલ્લામાં નથી, દ્વારકા જિલ્લામાં નથી. આ કાર્યક્રમ પછી શેર લોહી એટલા માટે ચઢી રહ્યું છે કારણ કે કોંગ્રેસના કાર્યક્રમમાં એક મેસેજ જઈ રહ્યો છે કે હવે ફરી કોંગ્રેસ બેઠી થઈ રહી છે, ફરી દ્વારકા જામનગરમાં કોંગ્રેસ કાઠું કાઢી શકે છે. આ પહેલા પણ જ્યારે મુખ્યમંત્રી દ્વારકા જિલ્લામાં કાર્યક્રમ માટે આવ્યા હતા ત્યારે પણ કોંગ્રેસના નેતાઓને નજરકેદ કરવામાં આવ્યા. આ સિવાય ત્યાં આમ આદમી પાર્ટી પણ મહેનત કરી રહી છે. પાલ આંબલિયા ત્યાંના બીજા તાલુકા, ભાણવડ તાલુકા પ્રમુખ હોય, પોતપોતાના વિડીયો મૂકતા રહે છે સોશિયલ મીડિયામાં, ત્યાંનો ભ્રષ્ટાચાર લોકો સુધી પહોંચાડતા રહે છે. એટલે કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસ ફરી બેઠી થઈ રહી છે, આવનાર સમયમાં મોટું પરિણામ લાવી શકે છે, ખાસ કરી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં. જો આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારકા જામનગરમાં એક સારું પરિણામ લઈને આવશે તો પછી 2027ની ચૂંટણીમાં તેને એ મદદરૂપ થશે, તેને ફાયદો વધુ મળશે. આ જ ભાગરૂપે જામરાવલ નગરપાલિકામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો અને રાવલ નગરપાલિકાના કેટલાય લોકો ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા. સાંભળો તેમણે શું કહ્યું, ત્યારબાદ પૂંજાભાઈ વંશ, પાલભાઈ શું બોલ્યા એ સાંભળીએ.
ભાજપના એના સ્થાનિક લોકો એવું કર્યું, કયા મોટે ભાજપ ભેગું રવાલ મારવું.
મોટા ભાગે આપણે વાત કરવી છે છેલ્લા 5 વર્ષની, છેલ્લા 10
પછી પ્રજા વસાર જાય જાવ તો રસ્તો જ નથી રહેવા દીધો, હવે પૂરું કરી દીધું.
અરે શું કર્યું એમાં?
વર્ષની, છેલ્લા 50 વર્ષની, બહુમાં બહુ વાત
એ હવે રોડ રસ્તા આ ઓલા 32 32 લાખના મશીન લીધા ભંગારમાંથી લઈ 8 લાખના લઈને બત્રીનું બિલ ચૂકવી દીધું. પ્રજાનો પૈસો વેડફાઈ રાખે એટલે હમણાં અમારે સહન નથી થતો.
તમે જિલ્લામાં ક્યાંય રજૂઆત કરી હતી કે નહીં?
અનેક જગ્યાએ રજૂ થાય પણ કોઈ સાંભળવામાં નથી. અમારે
ભાજપમાં કયા હોદ્દા ઉપર?
નગરપાલિકાના પ્રમુખ હતો,
કેટલા વર્ષ?
3 ટર્મ રહ્યો હું. એકાદ કોંગ્રેસમાં રહ્યો, બાકી ભાજપમાં રહ્યો.
આજ છેલ્લા 12 વર્ષ ત્યાં ભાજપમાં હું કાર્યકર્તા હતો અને છેલ્લા 5 વર્ષ ત્યાં હું અનુસૂચિત જાતિ મોરચાનો પ્રમુખ રહી ગયેલ છે અને મારી ગ્રાન્ટો અન્ય જગ્યાએ વપરાણી છે. આજથી લગભગ 3 મહિનાથી અમે લડત આપીએ છીએ, વારંવાર રજૂઆત કરીએ છીએ, એનો કોઈ જાતનો નિકાસ આવ્યો નહીં. પછી અમે એકવાર પાલભાઈને મળ્યા, ત્યારથી અમારી ગ્રાન્ટોનું થોડું કામ અમને આશા જાગી કે અમારા કામ થઈ જશે. એટલે હું આજથી કોંગ્રેસમાં જોડાઉં છું અને તમામ પાર્ટીમાં હું દિલથી મદદ કરીશ.
કોંગ્રેસમાં જોડાવાનું શું કારણ?
કોંગ્રેસમાં જોડાવાનું કારણ એ કે અમને અહીંથી આશા દેખાય છે કે અમારા સમાજમાં અને અમારા લોકોમાં જેટલી થશે એટલી પાલભાઈ અમને મદદ કરશે.
ટૂંકમાં તમે ભાજપમાં હતા ત્યારે કોઈ આમાં જે
ભ્રષ્ટાચાર બહુ 1,56,89,000 નો ભ્રષ્ટાચાર છે. ખુલ્લા રોડ છે એમને બની ગયા છે અને એમાં ક્યાંય છે નહીં. એક અમારા અંતિમ સંસ્કારની દઈએ છીએ અમે અને એમાં ટૂંકમાં શું કે પ્લસમાં આપણે કહીએ કે અગ્નિદાન નથી દેતા, ત્યાં રૂમ બનાવ્યો છે, એ રૂમ હકીકતે છે જ નહીં. 21-22માં બનાવેલો છે, એમાં દર્શાવે છે, અમારી પાસે કાગળિયા છે એના બધા નગરપાલિકા અમને જવાબ આપ્યા છે એવા, અને હકીકતે રૂમ છે જ નહીં. પછી પ્લસમાં રોડે છે નહીં. પછી અમારી ગ્રાન્ટો બહુ જાજી એટલે બહુ જાજી અમારી હેતુ ફેર કર્યા વગરની બીજા અન્ય વિસ્તારોમાં વપરાઈ ગયેલ છે.
આ બાબતે તમે
પાર્ટીમાં જાણ કરી છે અમે બધી, ત્યાંથી કોઈ જાતનો અમને રિસ્પોન્સ નથી મળ્યો.
તમે
હું રાવલ નગરપાલિકામાં 12 વર્ષ થયા ભાજપમાં છે. પછી અમે આ 5 વર્ષ થયા, છેલ્લા 5 વર્ષ થયા સ્થાનિક વિરોધથી, બરાબર, સિટી પ્રમુખ, મહામંત્રી બધાને વારંવાર જણાવીએ છીએ, છતાંય એનો કોઈ નિકાસ થયો નથી હજી સુધીમાં.
આપણે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. આજના સમયમાં ભાજપ કોઈ છોડે એ આશ્ચર્યની બાબત લાગે, કારણ કે દેશમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીમાંથી આવે, રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને કેટલા સમયથી છે. ભારતીય જનતા પાર્ટી પાસે આજની તારીખે પણ આટલા વર્ષો પછી એન્ટી ઇન્કમબન્સી સામે આવવી જોઈએ, વિરોધનો જુવાળ સામે આવવો જોઈએ, સરકાર પડી જવી જોઈએ. ઉપરથી 160થી પણ વધુ ધારાસભ્ય છે. આ પરિસ્થિતિમાં કોઈ ભાજપ છોડે એટલે સવાલ થાય અને એ ભાજપ છોડે તો અન્ય પક્ષમાં એક ખુશીની લહેર પણ થાય. કોંગ્રેસમાં આજે ખુશીની લહેર છે, કારણ કે કોંગ્રેસમાં એક નગરપાલિકાના મોટા ભાગના લોકો જોડાયા છે. આ નગરપાલિકામાં આવનાર સમયમાં કોંગ્રેસ પોતાનો પગ જમાવી શકે છે અને આવનાર સમયમાં કોંગ્રેસ એ વિસ્તારથી એક મેસેજ પણ પહોંચાડી શકે છે કે હવે ધીરે ધીરે અમે આગળ વધી રહ્યા છીએ. છેલ્લે જ્યારે નગરપાલિકાની ચૂંટણીના પરિણામ સામે આવ્યા હતા ત્યારે સલાયા નગરપાલિકા એકમાત્ર નગરપાલિકા હતી કે જ્યાં કોંગ્રેસ જીતી હતી. બાકી ગુજરાતમાં નગરપાલિકા કોંગ્રેસ બનાવી શકી નહોતી. બીજી વાત એ છે કે તેના કરતાં વધારે સમાજવાદી પાર્ટી માણા, કુતિયાણા અને રાણાવાવ આ બંનેમાં સમાજવાદી પાર્ટીએ નગરપાલિકા બનાવી હતી અને આમ આદમી પાર્ટી એક પણ નગરપાલિકા બનાવી શકી નહોતી. એ સમયે સલાયા નગરપાલિકામાં આમ આદમી પાર્ટી મજબૂત હતી, પણ થોડા માટે રહી ગઈ. કોંગ્રેસે પોતાનો વિસ્તાર જમાવી રાખ્યો. એ વિસ્તાર પણ, એ સલાયા નગરપાલિકા પણ આ જામનગર લોકસભા અંતર્ગત આવે છે. અને હવે ધીરે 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 પહેલાં પાયા મજબૂત કરવા પડશે, નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત મજબૂત કરવી પડશે. અને આ જ કારણોસર જામનગર જિલ્લા પ્રમુખ અને દ્વારકા જિલ્લા પ્રમુખ અત્યારે કામે લાગ્યા છે. પાલ આંબલિયા દ્વારકા જિલ્લા પ્રમુખ છે, સાંભળો તેમણે શું કહ્યું એ પણ સાંભળો. એ પહેલા કે પૂંજાભાઈ વંશ ઉનાથી ધારાસભ્ય હતા, તેમણે શું કહ્યું.
જામ રાવલ બોલે છે એ કાર્યક્રમ અંતર્ગત અહીંયા જામ રાવલ આવવાનું થયું છે. આ જામ રાવલના રામાપીરના મંદિરના સાનિધ્યની અંદર સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત જે શરૂઆત આજે થઈ છે, ભાજપની ઉલટી ગંગાની શરૂઆત આજે જામ રાવલથી થઈ છે કે ત્રણ ત્રણ ટર્મના નગરપાલિકાના પ્રમુખ સહિત એમની સમગ્ર ટીમ, અનુસૂચિત જાતિ, ઓબીસી અને બાકીના તમામ લોકો જે છે આજે સત્તાવાર રીતે ભાજપની વિચારધારા છોડીને કોંગ્રેસની વિચારધારા સાથે આજે સંકળાયા, જોડાયા છે. એટલે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી જે લોકો આજે જોડાણા છે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારું છું અને એમને અભિનંદન પાઠવું છું.
પૂંજાભાઈ, ખાસ કરીને આ જોડાવાનો હેતુ શું છે એનો?
તમે સૌ સારી રીતે જાણો છો કે જામ રાવલ નગરપાલિકામાં છેલ્લા ઘણા વખતથી ભાજપનું વહીવટી શાસન છે અને એ ભાજપના વહીવટી શાસનથી જામ રાવલમાં રહેતા નગરજનો જે છે એની સમસ્યાઓ અને પીડાઓ છે એનો પાર નથી. ભ્રષ્ટાચારથી તરબોળ છે. રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી, વીજળીથી લોકો વંચિત છે અને જે કોઈ રાજ્ય સરકાર તરફથી જામ રાવલ નગરપાલિકાને ગ્રાન્ટો જે મળી છે એ ગ્રાન્ટોના વિકાસના કામોના નામે ભાજપના વહીવટી શાસનકર્તાઓએ ખીચા ભરવા માટેનું જે કામ કર્યું છે એનો રોષ જબરજસ્ત છે અને એના રોષને કારણે આજે ભાજપ છોડીને કોંગ્રેસ પક્ષમાં આજે જોડાણા છે.
રાવલ નગરપાલિકા જે ભાજપ શાસિત છે એનો જે ભ્રષ્ટાચાર છે, દાખલા તરીકે રોડ અને ગટર ખાઈ ગયા છે. ધાર વિસ્તારની અંદર હાઈસ્કૂલ નથી. જેસીબી નું ભાડું 850 રૂપિયાની જગ્યાએ 2500 રૂપિયા એક એક કલાકના ઉધાર્યા છે. આઇકોનિક રોડના નામે ગેરેજવાળાને હેરાન કર્યા છે. આવા અનેક પ્રશ્નો જે છે, આ પ્રશ્નોથી રાવલવાસીઓ ત્રાહિમામ થઈ ગયા. એટલું જ નહીં, ભાજપના સંગઠનના હોદ્દેદારો ત્રાહિમામ થઈ ગયા. ભાજપ શાસિત નગરપાલિકાના પૂર્વ ત્રણ ત્રણ ટર્મના પ્રમુખ હોય, એક એક ટર્મના પ્રમુખ હોય, નગરપાલિકાના પૂર્વ શહેર પ્રમુખ હોય, દલિત એસસી યુવા મોરચાના પ્રમુખ હોય, એસસી મોરચાના પ્રમુખ હોય, તમામ લોકોએ એક સાથે ભાજપના આજે લગભગ 8થી 10 મોટા આગેવાનો જે છે એ અને નાના નાના કાર્યકરો લગભગ 150થી 200 કાર્યકરો મળીને આખું અડધાથી પોણું ભાજપ રાવલ શહેરનું આજે સાફ એટલા માટે થયું છે કે આ લોકોએ ભ્રષ્ટાચારના બોરિંગે ભરડો લીધો છે. અને ભાજપ સરકાર જે છે એ ગુજરાત સરકાર હોય કે રાવલ નગરપાલિકાની સરકાર હોય, 40% કમિશનની સરકારના વિરોધમાં આખે આખું ભાજપમાં જે ઈમાનદાર લોકો હતા, જે ભ્રષ્ટાચારથી ત્રાહિમામ થઈ ચૂક્યા હતા, તેઓએ આજે રાવલ ભાજપ શહેરમાંથી રજા લઈ અને કોંગ્રેસમાં જોડાયા છે.
આપણે સાંભળ્યું કે કોંગ્રેસના બંને નેતાએ વાત શું કરી. દ્વારકા અને જામનગર કોંગ્રેસ માટે અતિ મહત્વના છે. તમે જુઓ કે જામનગર એક મોટા જિલ્લા તરીકે જોવામાં આવે. તમે રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદ આ ચાર શહેરમાં તમે નથી પહોંચી શકતા, પણ તમારી પાસે જે વિસ્તાર છે, જેમ કે જામનગરનો વિસ્તાર તમારી પાસે હતો, એક સમયે તમારા વિક્રમ માડમ એ વિસ્તારથી જીતીને આવતા હતા, સાંસદ હતા, તો એ વિસ્તાર તો સાચવવાનો છે. તમે અન્ય શહેરી વિસ્તારોમાં દબદબો ના જમાવી શકો તો તમારી પાસે જે છે એ તો ટકાવી રાખો. જામનગર હાથમાંથી નીકળી ગયું છે ખરા અર્થમાં, અને એ પાછું મેળવવું પડશે જો કોંગ્રેસે મજબૂત થવું હોય તો. કોંગ્રેસ પાસે અન્ય બીજા જિલ્લાઓ પણ છે, પણ સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા જિલ્લો કોંગ્રેસ પાસે વધારે પ્રમાણમાં આવી શકે છે, કારણ કે ત્યાં આહિર સમાજનું વર્ચસ્વ, ત્યાં ઓબીસી સમાજની મત બેંક અને કોંગ્રેસ જે વિચારો કરે, વિચાર પર કામ કરે છે, કોંગ્રેસ જે બોલે છે, તો એની વોટ બેંક એ વિસ્તારમાં છે, એ પોતે લાવી શકે તો એ વિસ્તારથી ફરી જાગૃત થઈ અન્ય વિસ્તારમાં મજબૂત થઈ શકે છે. જામનગર દ્વારકામાં એક સમયે કોંગ્રેસનો સૂરજ મધ્યાહન હતો. આજે પરિસ્થિતિ ખરાબ છે, તેનો મતલબ તે પણ નથી કે તેનાથી બહાર ન આવી શકે. છેલ્લા ઘણા મહિનાઓથી કોંગ્રેસ એક્ટિવ છે. મિશન છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એક વખત પરિણામ આવશે તો નવો જોમ અને નવો જુસ્સો પૂરાશે અને પછી 27ની ચૂંટણીમાં આ મદદરૂપ થઈ શકે છે. આ જ કારણોસર નેતાઓ કામે લાગ્યા છે. જોવું રહ્યું શું થાય છે, શું પરિણામ આવે છે. દ્વારકા જિલ્લામાં, જામનગર જિલ્લામાં, જામનગર લોકસભામાં આવનાર સમયમાં કોંગ્રેસ શું કાઠું કાઢી શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.